જૂનાગઢના પરેશભાઈ ગોસ્વામી અને અન્ય કિસાન સહકાર સમિતિના કન્વીનરો ખેડૂતોની પાક ધિરાણ સહિતની ત્રણ માંગણી સંદર્ભમાં ગાંધીનગર ખાતે ગઈકાલે રાજ્યના કૃષિમંત્રીને મળ્યા હતા અને તેઓ આ ત્રણેય માંગણીઓનું એક લેખિત સ્વરૂપે આવેદનપત્ર પણ આપ્યું હતું. પરંતુ કૃષિમંત્રીને મળ્યા બાદ જે તાકાતથી ખેડૂતોના પ્રશ્નો રજૂ થવા જોઈએ તે રીતે ન થતા હોવાથી ક્યાંક ખેડૂતોની લાગણીઓ દુભાઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે અમે આ મુદ્દે ખેડૂત આંદોલનના પ્રેરણા પરેશભાઈ ગોસ્વામી સાથે એક ટેલિફોનિક ઇન્ટરવ્યૂ કર્યું હતું. જ્યારે જોઈએ તેઓ આ ટેલિફોનિક વાતચીતમાં પરેશભાઈ ગોસ્વામી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હાલો.
પરેશભાઈ, પ્રકાશ વૈદવ પત્રકાર બોલું.
જી.
આપણે ગાંધીનગરમાં જે ખેડૂતોને માગણીને લઈને કૃષિ મંત્રી સાથે જે સમિતિની તમારી બેઠક ગઈકાલે થઈ હતી, એ બેઠક બાદ અનેક એવા જે મુદ્દાઓ આવી રહ્યા છે સામે કે આ બેઠકમાં કોઈ ખેડૂતોના પાક વીમાની કે પાક ધિરાણ અંગેની માપ થાપ તેવી વાત કોઈક આપણે નથી ત્યાં મૂકી, એવા પ્રશ્નોને લઈને જે આક્ષેપો અત્યારે થઈ રહ્યા છે અમુક લોકોના, શું કહેશો?
જી. ત્રણે ત્રણ મુદ્દા જે શરૂઆતમાં જે અમે અહીં junagadh કલેક્ટર કચેરી ખાતે જે આવેદન આપેલું હતું એમાં જે અમારા મુખ્ય ત્રણ મુદ્દા હતા. પ્રથમ મુદ્દો છે કે ટેકાના ભાવે 125ની જગ્યાએ 200 મણ સુધીની મગફળી ખરીદવામાં આવે. બીજો અમારો મુદ્દો છે કે વર્ષ 2019નો જે પાક વીમો મંજૂર થયેલો છે એ દરેક ખેડૂતને તાત્કાલિક આપવામાં આવે. અને ત્રીજો મુદ્દો છે જે ખૂબ અગત્યનો છે કે જે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું ખેડૂતે પાક ધિરાણ લીધેલું હોય છે, એ પાક ધિરાણ 3 લાખ રૂપિયા સુધીનું દરેક ખેડૂતનું માફ કરવામાં આવે. આ ત્રણેય મુદ્દા જે કલેક્ટર કચેરીએ લેખિત આપ્યા હતા એ જ વસ્તુ છે એ અમે કૃષિ મંત્રીશ્રીને લેખિતમાં આપેલી છે. ઠીક છે કે કદાચ ને કોઈ લોકો એની રીતે વાત કરતા હશે, પણ સમિતિ તરફથી આ ત્રણે ત્રણ મુદ્દા છે એ લેખિતમાં આપી દેવામાં આવેલા છે. અને એની જે ઓસી કોપી હોય છે એ ઓસી કોપી પણ અમારી પાસે આજે જે રિસીવ કરીને જે અમને સિગ્નેચર કરીને ખેતી નિયામક આપેલી છે એ પણ અમારી પાસે પડેલી છે ને ત્રણેય મુદ્દા છે એની રજૂઆત કરી છે. આ એક ચોક્કસથી છે કે અમે પ્રથમ વખત કલેક્ટરશ્રીને લેખિતમાં આપ્યું, ત્યાર પછી મુખ્યમંત્રીને ગઈકાલે આપવામાં આવ્યું છે. અને હજુ પણ કદાચ માની લઈએ કે સરકાર છે આ ત્રણેય મુદ્દા છે સોલ્વ કરે તો સારી વાત છે, જો ન કરે તો હજુ પણ અમારી તૈયારી અત્યારે ચાલુ થઈ ગઈ છે કે આવનારા દિવસમાં આ ત્રણેય મુદ્દા સોલ્વ ન થાય ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનને ચાલુ રાખીશું.
તો પરેશભાઈ, કૃષિ મંત્રી ક્યાં સુધી આજે આપણે આવેદનપત્ર આપ્યું છે ત્રણેય મુદ્દાનું, એમાં ક્યાં સુધીમાં આપણને જવાબ આપે એવું કંઈ કીધું છે?
ક્યાં સુધીમાં જવાબ આપે એવું કોઈ સમય મર્યાદા કૃષિ મંત્રી તરફથી નથી આપવામાં આવી, પણ જે વ્યવહારિક રીતે આપણે સમયની રાહ જોવાની હોય એ સ્વાભાવિક રીતે છે કે વધીને આપણે 8-10 દિવસ રાહ જોઈ શકીએ, એનાથી વધારે રાહ ન જોઈ શકીએ. 8-10 દિવસમાં એમનો જવાબ નહીં રીતે એક વખત ટેલિફોનિક વાત કરીશું. ટેલિફોનિક વાત ઉપરથી પણ અમને એમ લાગશે કે ભાઈ હજુ કોઈ આનો રસ્તો નીકળે એમ નથી, તો પછી જે અમારી પ્રોસેસ હતી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની, એ આંદોલનને આગળ ધપાવીશું.
આના માટે આગામી કોઈ સમયમાં નિર્ણય લેવાના છો?
બેઠક કે કોઈ
ચોક્કસથી બેઠક અમારી થવાની છે શનિવારે, પરમ દિવસે શનિવારે અમારી બેઠક છે બધા ખેડૂત આગેવાનોની, 6 ડિસેમ્બર 2025 એટલે શનિવારના રોજ. એમાં જે કઈ અમારી કિસાન સહકાર સમિતિના કન્વીનરો છે, એ કન્વીનરોની મિટિંગ થશે અને મિટિંગ બાદ બધા સર્વાનુમતે જે નક્કી કરશે એ દિશામાં આગળ વધીશું.
પરેશભાઈ, આપની સાથે લોકોનો, ખેડૂતોનો વિશ્વાસ બહુ મોટો છે અને ખેડૂતો એમ પણ કરી ગયા છે કે પરેશભાઈ છે એ જ અમારે એક વિશ્વાસપાત્ર વ્યક્તિ છે. ત્યારે તમે અમોને પણ કીધું હતું કે ભાઈ ખેડૂતોની એક પણ માગણી બાકી રહેશે ને તો આંદોલન પૂરું નહીં થાય. ત્યારે હવે આ મુદ્દા આ બાબતે આપ મક્કમ જ છો ને?
બિલકુલ મક્કમ. એનું કારણ છે કે અમે પહેલેથી કહેતા આવીએ છીએ કે જે ત્રણ માગણી છે, માની લઈએ કે બે માગણી સંતોષાય ને એક માગણી બાકી રહી છે, તો જે બાકી રહેલી હશે એ માગણી ઉપર પણ અમે લડતા રહેવાના છે. ત્રણે ત્રણ માગણી જ્યાં સુધી સંપૂર્ણ પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન પૂરું નથી થવાનું, ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડતા રહેવાના છે.
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા.
ધન્યવાદ.
Prakash Dave, Divyang News, Junagadh.